ત્રણ સાત બે હજાર ચોવીસ ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મના બનાવ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે જેમાં આરોપી ભાવેશ વસાવા જે ડોક્ટર છે એને અને ભોગ બનનાર સાથે ઇન્સ્ટાગ્રામથી બે હજાર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં ઓળખાણ થયેલ અને આ જે આરોપી છે એણે ભોગ બનનારને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે એની મરજી વિરુદ્ધ દુષ્કર્મ ગુજારેલ છે બાબતે જે ગોત્રી પોલીસ સ્ટેશનમાં ગુનો કરવામાં કરવામાં છે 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 અને અને આરોપીની ધરપકડ આવેલ આગળની કાર્યવાહી હાલ બે હજાર ત્રેવીસ સપ્ટેમ્બર બે હાજર ત્રેવીસ માં બંનેનો પરિચય થયેલો ઇન્સ્ટાગ્રામ થી હું તારી સાથે લગ્ન કરીશ એમ કઈ અને એની સાથે શરીર સંભોગ કરેલો પરંતુ એની સાથે લગ્ન કરેલા નહીં અનમેરિડ